ગુજરાત પોલીસનું આઈ-પ્રગતિ અને તેરા તુજકો અર્પણ આ પોર્ટલ લોન્ચ કરાયું અને આઈ-પ્રગતિ પોર્ટલથી ફરિયાદી એ કેસની વિગતોથી અપડેટ રહેશે. ફરિયાદીએ કરેલ ફરિયાદથી ફરિયાદીએ ઓનલાઈન માહિતી પણ તેને મળી શકશે. પંચનામું, ગુનેગારની અટક અને ચાર્જશીટની વિગતોથી પોર્ટલ અપડેટ હશે. એસએમએસ મારફતે ફરિયાદીને તમામ પ્રકારની અપડેટ મળતી રહેશે. રાજ્યના 650થી વધુ પોલીસ સ્ટેશનને આવરી લેવામાં આવશે. તેરા તુજકો અર્પણ પોર્ટલ થકી સાયબર ફ્રોડમાં મદદ મળશે. પોર્ટલ મારફતે ભોગ બનનારના નાણાં પરત મળશે. ફ્રીઝ થયેલા પૈસા પરત મેળવવા માટે આ પોર્ટલ કામ કરશે.
આ રકમ પરત મેળવવા માટે કોઈ બી ધક્કા ના ખાવા પડે. જેની સીઝ થયેલી હોય, જેના રકમો બ્લોક થયા હોય, એને પાછી રકમ અપાવવા માટે એને ધક્કા ના ખાવા પડે તે માટે આ ઓનલાઈન ફોર્મેટ આવનારા દિવસોમાં ખૂબ જ કામગીરી એના થકી લોકોને ખૂબ મદદગાર થવાની છે. આ બધી જ જે પ્રક્રિયા છે એ ગુજરાત પોલીસના એપ્લિકેશનમાં બી આવનારા ટાઈમની અંદર લઈ લેવામાં આવશે, જેથી
આ પોર્ટલના લોન્ચિંગ કર્યા છે. આવનાર દિવસોમાં એની અંદર જે સુધારા વધારા કરવાના થશે એ કરતા જવાય, પણ શરૂઆત કરીશું તો એની અંદર કંઈક ને કંઈક નાનું મોટું ભૂલો થવાની શક્યતા છે. એની અંદર આપણે કહીએ છીએ ને કે ભાઈ, સુધારો કરવા વાળાની નજર કરતા એની અંદર મિસચીફ કરવા વાળાના હાથ બહુ વધારે હોય, એટલે એની અંદર એ લોકો વર્ગી પડશે કે હવે એની અંદરથી કેવી રીતે બાધાઓ નાખવી, એના માટે લોકો કામ કરતા હોય. આપણે એની સામું તો જોવાનું રહેતું જ નથી, આપણે આપણી રીતે આગળ વધવાનું છે.